સમાધિ રૂડી રાધનપુરમાં પાલુ માતાજી, સમાધિ રૂડી રાધનપુરમાં, સમાધિ રૂડી રાધનપુરમાં પાલુ માતાજી, સમાધિ રૂડી રાધનપુરમાં. અમારું કરે નર નાર રે પાલુ માતાજી, નોબતું વાગે તારા નામની, નોબતું વાગે તારા નામની પાલુ માતાજી, નોબતું વાગે તારા નામની.
આનું તો બાપડાને કઈ આવતું જ નહીં. એ આ
સેવા સદાય તમારી સાંભળે પાલુ માતાજી, સેવા સદાય તમારી સાંભળે, સેવા સદાય તમારી ભલે ભલું માતાજી સેવા સદાય તમારી સાંભળે. હેજી એવા ભોલાદાસ કાંતિ માગાય રે ભલું માતાજી નબતું વાગે તારા નામ. હેજી એવા ભોલાદાસ કાંતિ માગાય રે ભલું માતાજી નબતું વાગે તારા નામ. નબતું વાગે તારા નામની ભલું માતાજી, નબતું વાગે તારા નામ. હેજી એવા વસંતા ગાજે રે ગુજરાત રે ભલું માતાજી, નબતું વાગે તારા નામ, નબતું વાગે તારા નામ, નબતું વાગે તારા નામ. ત્રિકમ સાહેબની.
જગ્યા ભૌમની ગજગંગા હનુમાનજી મહારાજની. સારું કહેવાય. આજે આપણી વચ્ચેથી પાલુમાં સ્વર્ગવાસ ત્યાં ભગવાનને દરબાર ગયા, કારણ કે દરબાર તો બધાને જવાનું છે બાપા. જેટલા આયા છે એટલે દરેકને જવાનું છે, પણ આવી વાસના મૂકી ગયા છે, બહુ આનંદ છે. આવી આપણા માટે એક સ્થાન બનાવી ગયા લાલદાસ બાપુ, એ છે ધનવાદ છે વઢિયાર સમાજની અંદર, કારણ કે એનો ભજનનો આ છે ને ભજનનો પ્રતાપ કે બાપા સમજાય, કાંઈ લઈ નથી ગયા, આપણા માટે બધું મૂકતા ગયા છે સમાજ માટે. જોઈને કાંઈ ધૂણી નાખી અને આજે આપણું આવું સ્થાન થયું છે, તો આજે આપણે સમાજને બેસવા માટે થાય છે, એટલે બહુ સારું કહેવાય. અને સમાજને કહું છું ધ્યાન આપજો બાપા, ખૂબ ખૂબ ધ્યાન આપજો, કારણ કે આ તો બધું સમાજ વળે છે. સાધુ તો એનો કર્મકાંડ કરી અને છે ને વ્યાજે પણ આપણા માટે જ છે, સમજ્યા? એ કાંઈ લઈ નથી ગયા, જે જે સાધુ છે એ કાંઈ લઈ નથી ગયા, લઈ પણ જવા નથી. આપણા માટે ધન્યવાદ છે. એને કઈ છોકરા કાંઈ નતો જોડે, આપણે જ બધા છોકરા બધા. ધન્યવાદ છે આપણા માટે. આવો સમાજ ને માટે આવો સ્થાને શું બાંધી ગયા છે, જુગો જુગ જે હોય એની કદાચ એને ગુણ ગાઈએ ના ગાય તો એવો સાહેબ બાપા હો. આ સ્થાન બાંધવું એટલે બહુ છે મોટી વાત કહેવાય. અને અને બહુ ધ્યાન આપજો મારા બાપા, જેવી ધ્યાન આપી એવી નહીં આપજો. આમાં જેમ જેમ આની આમાં છે ને ચડતી થાય એવું મારા બાપા ધ્યાન આપજો, સારું કહેવાય હો. બોલો ત્રિકમ સાહેબની. હરિ ઓમ.
એ લીલા સાઈડમાં
પ્રથમ કોને સમરીએ, પ્રથમ કોને સમરીએ,
આ ઉભો રે, બસ ફોન કરશે હવે બધા.
કોના લઈએ નામ,
એ ભાઈ ઉભો થઈ જા.
માત પિતા ગુરુ આપડા, અલખ કૃષ્ણ લઈએ નામ.
રાત તારીખે રાખ
આ મહાપુરુષો સંતો કાંક આપણને સમજાવવા માંગે છે બાપા. સંત નવ જગતમાં તો કે જલી જાય બ્રહ્માંડ, આવો બ્રહ્માંડ કદાચ જલી જાય. આવા સંતો ભજન કરી ગયા છે, ધૂણા દખાવી ગયા છે, તપ કરી ગયા છે, અને જે કાંઈ વાત દ્વારા, ભજન દ્વારા, સત્સંગ દ્વારા આપણે સમાજ માટે મુકતા ગયા છે. જો કાંઈ સમજી આપણે આપણે કેવા કેવા સંતો થયા, રોહિદાસ બાપા, રોહિદાસ વંશી, આપણે બધા જો વિચાર તો કરો, બહુ મહાન સંતો યુવા વિભૂતિ થયા છે. એટલે ભલે આપણે છે ને ગરીબ થઈ, પણ ના ગરીબ સમાજ આજની તારીખમાં નથી. આજની તારીખમાં પરમાત્માની મહેરબાની છે ઘણી, એકદમ ખૂબ મહેરબાની છે, સમજ્યા? એટલે બહુ આનંદમાં રહેજો, જે જે ધર્મસ્થાન છે ધ્યાન દેજો બાપા, સમજ્યા? અને સત્સંગમાં તો બધા આપણે સમજી છીએ, સમજ્યા? બધા સત્સંગમાં સમજી, સત્સંગમાં સમજતા નથી એવું કઈ નથી, પણ એનો આપણાથી આચરણ નથી. જેમ આપણે જેમ બોલે છે ને, ડોક્ટર દવાખાને ગોળી આપે કે ચરી પાડજી, આ છે ચરી પાડવી પડે, એમ હરિગુરુ સંત પરમાત્માનું ભજનનું એવું પ્રતાપ છે બાપા. ભજન કરવું પડે, આળસ ન કરાય. જો આળસ આળસી જાય તો પછી પૂરું થઈ ગયું, સમજ્યા? જ્યારે જ્યારે સમય થાય, અને આ આમ સાધુ નથી થવા, સાધુને કાંક તો બાપા આમ આમ છે ને કઠિન છે, એને સમય એ છે ને, જગત હોય ત્યારે સંત જાગે, સમજ્યા? આખું જગત હોતો હોય અને સંત મહાપુરુષ બેઠા બેઠા ધૂણા તાપતા હોય, પરમાત્માની બંદગી ભજન કરતા હોય બાબા, ત્યારે સંત થયા, સમજ્યા? એટલે આવું છે બધું. ખૂબ ખૂબ ધ્યાન દેજો બાપા સત્સંગમાં, ભજનમાં. આજે બહુ આનંદનો દિવસ છે. આ મઢીની અંદર ખૂબ સારું કહેવાય. બાના તમારા બાપજી, તો બાના તમારા બાપજી, ગુરુ ત્રિકમ તારણહાર, અબ તુજે નયા થડું લગ્યા તમારી લાલ. એની પાછળ વર્ગી રહેજો બાપા, તારો વાળો તાર છે આપણો. પણ કોઈ ઈચ્છા ઈચ્છા વગર લારે લાગી જવાનો. એનો ભજન જ્યારે જ્યારે સમય થાય ત્યારે સદગુરુ પરમાત્માનો ભજન કરી લેવાનો. જ્યારે જ્યારે સમય થાય ત્યારે બાપા.
એ રવિ સાહેબે યારે બંગલા, આવા ત્રિકમ સાહેબે યારે બંગલા, ખૂબ બન્યા રે બાપા અજબ બન્યા. આવા બંગલા બનાય સદગુરુ પરમાત્મા, જુઓ તો ખરા. ત્રિકમ સાહેબે યારે બંગલા, રવિ સાહેબે યારે બંગલા, બન્યા રે બાપા અજબ બન્યા છે, ખૂબ બન્યા રે ગુરુજી અજબ બન્યા. આ દેહ બંગલા બનાયા બાપા હો, આ બંગલા જો મારા ધરતીકંપમાં બધા પડી ગયા. આ દેહ બંગલા બનાયા, નામ તો જુઓ કે ત્રિકમ પ્રમાણુ ગરજિયા નામ તણા નિશાન અને બે તખતની ઉપર હીરા નકશે ખાણ, આવી ખાણો નામ છે બાપા. ભગતી નારે દાણ છે એને વચન જો રખી લિયા રે બંગલા, ભગતી નારે દાણ છે એને વચનો જો રખી લિયા રે બંગલા. હવે જીરે વચનની બાપા ક્રિયા રે કરો, રે વચનની બાપા ક્રિયા રે કરો તો પાર પહોંચી જાવે રે બંગલા, પાર પહોંચી જાવે રે બંગલા, હું બન્યા રે બાપા.